હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાની. અને હે ને જો આજ હે ને અમે તમને શેર કરાવ્યું અમારા ગામની કે કે હે ને હે અમારું ગામ જેવું હતું એ મેં તમને બધાને કીધું હતું. મારા જે જૂના સબસ્ક્રાઈબર ને વ્યુઅર છે એને બધાને ખબર છે કે મારા ગામનું નામ કામ છે, આ તે બધું. તો આજ છે ને અમે અમારા આખા ગામની તમને શેર કરાવીશું કે અમારું ગામ કેવું છે ને તમે ગામ જોઈ લીધા પછી એક કોમેન્ટ કરજો જરાક અમારું ગામ તમને બધાને કેવું લાગ્યું. કારણ કે છે ને ગામડું હોય તો ગામડું જ હોય. બાકી છે ને અમારા જે નવા સબસ્ક્રાઈબર અને નવા વ્યુઅર છે ને એવું કે ભાઈ અમારા ગામનું નામ શું છે, કઈ બાજુ આવ્યું અને અમે ક્યાં રહીએ, એ બધું તમને હાવ સટીક ઇન્ફોર્મેશન આપ્યું. તો વિડીયામાં એન્ડ સુધી બન્યા રહીજો. આપણે જઈએ ને અમારા ગામની શેર કરાવીએ મસ્ત મજાની તમને બધાની. તો હાલો અમારે.
હાલો તો એવો નીકળ્યા બારોબાર ઘરથી, ધીરે ધીરે હાલતા થયા અને અમારા ગામ તરફ આગળ વધીએ. તો તમને દેખાડીએ અમારું ગામ.
હા,
આ પછવાડે જોતા જઈજો આમાં.
ગામડાની શેરીઓ અમારા
હા, અમારા ગામ.
તમારી શેરીઓ બધાની ની
અમારા
હે.
અમારા ધમાભાઈ ની દેખાડીએ અમારું ગામ. આ બાવળો હે દેહી, જો અમે ઊભા ને ઈ. પછી આગળ અહીં ધીરે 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 હાલતા જાય અને દેખાડતા જઈએ.
હા, આગળ એ અમારી કુળદેવી સિકોતર માતાનું મંદિર આવે.
હા, અને ન્યા હમણાં રંગ રોગાન નું કલર કામ ને એવું બધું કેવાય ને, એ બધું કામકાજ હાલે. બાકી તો તમે બધા અમારા સબસ્ક્રાઈબર હે એને બધાને ખબર જ છે, અમે અમારા વિડીયોમાં દેખાડ્યું હતું કુળદેવી નું મંદિર અમારા.
હા, તો એ જોવો એમ અટાણે કલર કામ ને હાલે. જો આ મંદિર કલર કામ ને જો આ રેતી ને પડી આમાં, નકર અમારે એક તો કુતરા ને ખૂટિયા ને ત્રાસ બહુ રહ્યા હતી.
એકતા બેઠું તોય
હા, જો આ કુતરું કીધું બારોબાર હે ગલુડી ભલી બેઠો હોય ને થોડીક ટાઢાઈ રહીએ ને.
આર્યો આકો જો આ બેઠું. હા,
જો આ અમારે.
કુળદેવી મંદિર આ નવું બારય પણ ફિટ કરાવ્યું.
હમ એવું હાલે કામકાજીમાં. જોવો તો આ અમારા ગામડાની ગલિયા.
ગલિયા ગલિયા ગામડાની મોજ, નાની નાની ગલી હોય, જૂના જૂના મકાન હોય, જૂનવાણી બહુ મજા આવે ગામડામાં રહેવાની.
હમ.
મસ્તીના ઝાડવા હોય, લીલોતરી હોય, મંદિર હોય ભગવાનના.
હા, અમારા ગામમાં મંદિર બહુ ઘણા હો.
હા, વધારે જ પૂરતા ઘણા એટલી બહુ જ.
તમારા ગામમાં એટલા કે નહીં એ કોમેન્ટમાં જરાક જણાવી જો. પેલો આગળ મંદિર આવીએ ખોડિયાર માતાજીનું,
હા, મંદિરો એટલા ને દરિયાની મોજ એવી, ગામડામાં રહેવાની મજા જ અલગ હોય.
જોઈજો
આ છે અમારા ખોડિયાર માતાજીનું મંદિર.
ખોડિયાર.
બેઠું.
પછી આ બાજુ સાઈડમાં દૂધની ડેરી છે, તો ત્યાં માહીવાળાનો ટેન્કર આવ્યો દૂધ ભરવા માટે.
પછી જો અહીં આગળ હાલતા મંદિર આપણે આવે.
મંદિર જ મંદિર.
જો આ ગાત્રાળ માતાજી.
જો આ બધું છે ને આ બાજુ અમારા ગામડાના છે ને એકદમ હાવ જૂના જે મકાન હોય ને એકદમ હાવ ઓલ્ડ સ્ટાઇલ થી બનાવેલા ઈ હે. અટાણે ત્યાં ભાંગે પડ્યા, ખંડેર જેવા કહેવાય એવા હે, પણ કોઈના ઘરની ન કહેવાય, ઘર ઈ તા ઘર જ કહેવાય ને ગામડું એ ગામડું. તો આવું બધું પેલા હે ને ગામડામાં હે ને એકદમ ઝીણી ઝીણી કોતરણી કામ વાળું બહુ મસ્ત તે મકાન બનાવેલું હતા, પણ એ જમાનામાં બહુ મસ્ત બનાવતા. જો આ નરિયા વાળા મકાન ને એકદમ ઓટા ને એવું તો અટાણે કઈ હોય નહીં, અટાણે તો હોલ ને રૂમ ને રસોડું ને એવું બધું હોય.
કામ હે આ બધું અટાણે તાર માણસ લગભગ વાડી વિસ્તારમાં વધારે રહીએ, એટલે આમાં પડ્યા પડ્યા પછી કામ ખંડેર થઈ જાય એમાં. હા હા, જોજો અમારું ગામ તો આવું છે બધું.
તમને બધાને દેખાડવાને હારે હારે હું પણ અમારા ગામની ફૂલ શેર કરી, કારણ કે આ કોર હે ને લાસ્ટ સુધી મોસ્ટ ઓફ અમે હોન્ડા લઈને કે આવતા હોય, બાઇક લઈને કે, એટલે બધા સુધી અહીં હાવ સ્પેશિયલી કઈ ન આવ્યો હોય, પણ આ તો તમને બધાની પણ દેખાડાઈ જાય અમારા ગામને, મારે જોવાઈ જાય તો એ બને આજ.
હા, લગભગ કીર્તિ લગભગ તો નહીં જોઈએ એ આખું ગામ તા આવી રીતે દોનું.
હા, કે કે અમારું ગામ છે, ઘર છે એ ગામના પાદરમાં જ છે, તો કઈ જવું હોય તો મોસ્ટ ઓફ ત્યાંથી રોડ ઢુકડો થાય તો ત્યાંથી જ ચડે જાય વધારે પૂરતો, એટલે આકોર આવવાનું કઈ ન હોય બહુ. આજ જોઈએ બધું હું ને ધર્મિષ્ઠાઈ પણ બે ધર્મિષ્ઠાઈ નેતા આવી કોઈ દી, આમ બે ફરીએ ધર્મિષ્ઠા તો તડીકો લાગે,
હમ હમ તડકો હે થોડોક.
હીરે હીરે હાલે હિતા.
જોવો તો આ બધી ગલીઓ અમારા ગામની ઘણી છે, જો કે આવવાના રસ્તા તામાં જવાના.
આવા હે ને બાવળા ને આંબલી ને વડલા ને લીમડા ને આવું બધું હે ને આ આકડો ને આના પાસે બહુ એનર્જી પોઝિટિવિટી હોય આકડાના ઝાડવા પાસે. આવા બધા ઝાડવા હે ને આપણે મોસ્ટ ઓફ સિટીમાં કે કોઈ બીજા ઇલાકામાં ન જોવા જડે. આવો બધો નજારો હે ને ગામડામાં જ જોવા જડે. તો ગામડામાં રહેવાનો હે ને એ એક મસ્ત બેનિફિટ છે કે આપણે બધો જે વ્યૂ હોય આપણે જોવે હગીએ. અને બાકી હે ને અટાણાના જમાનાના જે છોકરા હોય ને એને કઈ આવું બધું ખબર જ ન હોય હોય તો ઈ બધું પણ આજ અમે જોઈએ ને અમારા વ્યુઅર્સને દેખાડીએ ને કોઈ નાના નાના ટાબરિયા હોય તો એને પણ ગામડું જોવાની મજા આવે.
બાવરનું થોડુંક જોર વધે ગામમાં, જો કે બધી જગ્યાએ અટાણે બાવરનું તો જોર વધતું જ જાય.
<laughs>
જો જ્યાં થોડાક રસ્તા સુધી પૂગે એવા.
એની પ્રજાતિ જેવી હોય, એક જંગલી વનસ્પતિ કહેવાય ને તો હે કે ભાઈ એનું જાડું મોટું કે ઝીણકું બી પડ્યું હોય ને તોય લાગે જાય. બાકી અહીં તમે બીજા બી વાવે વાવે ને મરે જાવ ને તોય ન ઉગે, પણ આ ઉગે જાય. આથી એક ગલી હે, કાની કરતી હોય નથી ખબર હો મને.
ના, એ બધી નીકળે તો છેલ્લે અમારે રોડી કાંઠે જ.
અમારા ઘર પાસે છે.
હા,
આઈ કીક છે, અહીંયા ગામ છે,
એ બધું ઝીણકું ગામનું વન, આ બધા થોડુંક છે ગામનું વન.
ગામ વન.
આ જો બધા છે ઝાડવા વડલા વધારે હે.
પેલા તો બહુ અમારા ઘર હે ને એના પાસે જો ઓલા ઓટા ને એવું કઈ ને બધા પેલા ડોહા બહુ ન્યા બેસતા બધા, પણ એ હતા ગામ કે ઓલો ફોર લાઈન નો રસ્તો નીકળ્યો ને તો એના લીધે હે ને એ બધા નીકળે ગયા. વડલા ને બહુ મોટા મોટા ઉતા અમારે, એવું બધા કપાઈ ગયા. જો અહીંયા અવેડોય પણ હે અંદર.
જો આ જૂની ડંકી હતી, કારણ કે પેલા હે ને ટાઈમમાં આ એક જ જગ્યાએ મીઠું પાણી ડંકી હતી, તો આથી પાણી ભરવા આવતા.
અહીંયા
નાના હતા ને અમે તો દુઈ સાંભળે, હું ભેગો, મારી મા ભેગો ને મમ્મી આવતો બધાય.
જો અહીંયા હે ને ગાયું નહીં બેઠા હોય, હીરું હે વડલાનું, તે ગાયું બેઠી પછી જો આકોરા પાછું એના માટે હે ને અહીંયા ને પાણી પીવાની સુવિધા હે, અવેડો વરેલ હે, જે જૂના જમાનાનો હોય ને અવેડો, મને લાગે ત્યાં સુધી ઈ હે કે હું પેલી વખત જ આવી. અમારા સાહેબ આવતા હે ડંકી પાણી ભરવાનું, એ તા મે બી ડંકી હાલતી હોય કે ન હાલતી હોય કઈ ખબર નહીં.
અહીંયા પાણીનો ટાંકો લાગે. હા
એ ટાંકો હે, આથી જો બધે ઓલો બીજો નવો ટાંકો પાસે દેખાય, નાથી ઊંચું ચડાવે પાણી ઓજમાંથી, એનાથી પછી આખા ગામની સપ્લાય થાય.
હા, જો
હમણાં તો પાણીની થોડીક હાલે, જો કે આ કુંડો તો ખાલી અડધો ભર્યો, કારણ કે પાણીની જ હમણાં સમસ્યા છે.
ના અડધો ખાલી હે.
પાણી જોઈએ એ પ્રમાણમાં હમણાં આવતું ને, કારણ કે હમણાં પાણીને થોડુંક ઊંડા તળ વ્યા જાય અટાણે
આ વડલાની વડવાય આમાં હિસકા બહુ હિસકાય, અટાણે હિસકાય ને નબળી હોય તો ભાંગે પડીએ તો. તમે હિસકું હિસકતા ધમાન ટીંગાડા જઈ પકડતા પકડે રાખજો. ટીંગા ટીંગાતા આપણે જો આવડ્યું આવડ્યું આય રમતા અમે ઝીણકા ઉતા ને તાર.
પડીને કાંકો.
બસ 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 રેડી. જો ગામડામાં આવો ને તો કારક બધા છોકરાઓને નાના નાના ભૂલકા હોય ને આવા વડલા દેખાડજો ને એની પણ હે ને આવી મોજ મણાવજો. કારક અમે નાના ઉતા ને તાર ગામ કરતા જો આવી હે ને પાંચ છ વળવાયું હોય ને હરખે હરખ્યું એક જ હરખ્યું લાંબ્યું એની ભેરી કરે ને પછી હે ને આની ગાંઠ વાર દેતા અને પછી હે ને એકદમ મસ્ત આનો હિસકો બને જાય. જો આમાં નથી બહુ લાગતી કે હરખી એકદમ નથી વડલી.
ધર્મિષ્ઠા ધરો ચડાવો તમે બેવું તમે કે પડે જાય
પછી પછી આમાં બેહાડતા, આમાં ધમાન બેહાડીએ હિસકાવીએ. આમાં મસ્ત હે ને હરખી ડબલ ગાંઠ વરે જાય. આ તો અટાણ નાની હોય એટલે નથી હરખી, નકર પેલા હે ને બહુ મોટી મોટી વડવાયું મોટો વડલો હોય ને તેમાં હોય એકદમ ઘેરો. જો આ ખૂટીયો બેઠો ને એના પાસે હે મોટી બથી એમ નથી શકવામાં પડીએ ઈ વડ મારે ના ઈ મારે પાછો, નકર ઈ વડવાઈનો હે ને એકદમ મસ્ત હિસકો બને, એમાં ગાંઠ વારે ને પછી હે ને હિસકીએ તો પછી વડલાની વડવાઈ હિસકાય એવું બધું હતું.
તો નહીં જાવ જઈ ખોટિયા પાસે હિસકવાની અસલ હે. હાલો તો જો એ પાછા એવા ઘડીક ઊભા હતા, જોયું ગામનું વન ઝીણકુંક ને આગળ જઈએ, આગળનો ગામનો નજારો તમને દેખાડીએ, જોજો તો.
હા હા, અમારા ધમાભાઈ ને તો બધા રસ્તા માલુમ કી હોય, જાણે તે મોર ને મોર જાય, મને નથી ખબર તો ધમાની કામ ખબર હોય.
હમ તમે જો આજે એકવાર રસ્તો આવે અમારા ગામનો, આમાં નીકળવો પડે ગલી.
ગલી આવી <laughs> પણ કાં જાતી હોય નથી ખબર.
ના એ બધી સેલે તો એ ત્યાં બસ સ્ટેન્ડની બાજુમાં જ નીકળે.
હા, એ તો જ નીકળે ને. આ બધા બાવળા જ બાવળા બાવળા જ બાવળા બધા
જો આમાં બાવર થેગા બહુ, કારણ કે આ પછી રહેવાનું માણસનું વધારે વાડીમાં થેગું અટાણે તા પછી હવે બાવર આ કબજો કરતા જાય. બાવર તો ગમે નથી જરાક હોય એટલે વરસાદીમાં તો પલો કરે જાય.
મોટો થઈ જાય. હા, એની પાણીની કઈ જરૂર ન હોય.
હમ
પછી અહીંયા હે ને આવે ગઈ અમારા સાહેબની નિહાળ.
હા તો આગળ અમારી નિહાર છે
ચાલો તો જો હજી છે ને અમારા ગામની શેર આપણે ચાલુ જ છે. આમાં ઓલી કોરાથી ફેરે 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 ને પછી પાછી હે ને એક નવીન ગલી ગોતી કે જે મેં નથી જોઈ, ધર્મિષ્ઠા એ નથી જોઈ. ને આમાં મલક ના જો આવું બધાય જમીન પડ્યું ડેલા કહેવાય આણી, કે પ્લોટિંગ કેવું કઈ નો કે અહીંયા ગામડામાં ડેલો કઈ ડેલો. આપણે બધાય જોતા જઈએ.
પાછળ. હમ ડેલા લગભગ આમાં અટાણે ઉજળી જ દેખાય, કારણ કે વાડીમાં માણસની વસવાટ વધે કે.
હા, વસવાટ છે એ માણસ નો વાડી વિસ્તારમાં વધારે છે.
જોજો.
અરે ગામમાં હોય કારક કારક તો કઈ પ્રસંગ હોય કે ગામમાં તે તો અહીંયા ઘડીક વાર આહીરો લેવા થાય, એટલે હજે રાખેલ જ છે મકાન બધા જૂનવાણી જમાનાના, એકદમ મસ્ત હે. મને બહુ ગમે નરિયાવાળા મકાન હોય ને ઈ. જે આકોરા હે દેહી નરિયાવાળા મકાન આ બાજુ પણ હે, અડધું પડાઈ ગયેલ હે.
એવું ને તો થોડાક નવીન એ જો આ બન્યા નવીન મકાન. હાવ તમે પછી જો એને કહો કે આનું ગામ તો હાવ ખખડ ધજ છે, તો હાવ એવું ને.
આકોરા હે જો મકાન.
એક વાહેરા ગામ મકાન આ મકાન છે.
એ તો નવા નવા ઘણા બધા બનાવે, પણ અહીં હે ને જૂનું એ તો કહેવાય ને કે જૂનું એક ઈ આખી કંઈક હે ને વસ્તુ જ અલગ હે કે જૂનું. અટાણે તો બહુ મોટા પ્રમાણમાં લુપ્ત થતું જાય બધું જૂનવાણી, કારણ કે કોઈને જૂનું ગમતું ને બધાને નવી ફેશન નું જ બધું જોઈએ. પણ હે ને જૂનામાં મણી કાંઈક બહુ મજા આવે, મણી બહુ ગમે આ જૂનું બધું એવું બધું હોય ને એમાં શેકીલા અને આ તે બધા એવા બહુ આવે. પછી આ નવા આપણે મકાન બનાવીએ ને તો એટલે હાંભા કાચમાં જોવે ને ઈ બિસાડા બે તો એ લોકોની આવવાની મજા બહુ ન આવે. ને જૂના હે ને તો એમાં વડલા ને બહુ સારા એવા હોય તો ત્યાં બધા બહુ શેકલા ને આવે. હમ.
પછી આગળ મારે પાછું જે મંદિર જો સામે દેખાય, પછી આ બાજુ એક ભગવતી માતાજીનું મંદિર જોવા આવશે.
હા, અમારા ગામનો શોક આવી છે ને એ સાહેબ.
હા, શો કઈ કીએ અમારે અહીંયા બધી અમારે.
હા, અમારે ત્યાં નવરાત્રી પણ ત્યાં શોકમાં થાય.
હા, તો જો આ છે અમારા ગામનો શોખ, અહીંયા નવરાત્રી થાય. હમ
એમાં એક મંદિર આવે.
ન્યાય મંદિર જો ધર્મિષ્ઠ મંદિર દેખાડે.
હા, અહીંયા આંગણવાડી હે, પણ અમારે ધર્મિષ્ઠા બેન ની આવતા આરો થાય આંગણવાડી.
આંગણવાડી છે, જાઓ ધર્મ.
પછી ક્યાં ગઈ તું?
લહરપટ્ટી અંદર કે કે એની જ્યાં વાતો કરવા દઈ ને મજા આવે.
પછી જો બાલવી માતાજીનું મંદિર છે.
અહીંયા મુંબઈ માતાજી ને ગાત્રાળ માતાજી નું
પછી પછી જો આ મેર નથુ ભગતની સમાધિ છે. પછી આ મમાઈ માતાજી.
ને ગાત્રાળ માતાજી પણ હે સાથે સાથે.
હા,
એ મંદિર છે.
હે વાહ, એક મંદિર હે.
ને વાગે.
વાગે ને.
વાગે. પછી શોક પછી હે ને આવે અમારા ગામનો સોરો. પેલા ઉતા ગામડામાં સોરા ને ન્યા બેહેન બધા બહુ ડોહા બધા ભેરા થઈને બેસતા, એ તો કોઈ ન બેહે.
આ તો ગામનો મારો છોરો ને અહીં મંદિર છે બધા.
એક મહાદેવ નું મંદિર છે.
આ મહાદેવ છે, પછી રામ મંદિર છે, પછી વાસરો દાદા નું મંદિર છે, ઓલી બાજુ હનુમાન દાદો છે.
અને હા, અહીંયા.
હનુમાન દાદુ હે.
હા,
આ છોરો.
અમારો દેખાય.
સોરો કેવાય આની. અટાણે તો કોઈ એટલા બધા વડીલો હે ને કોઈની પરવાર નું હોય ને, મોસ્ટ ઓફ બધા વડીલો હે વાડીએ રે બધાય, તો કોઈ સોરે બેસવા ન આવે.
હમ
નકર પેલાના ડોહા હતા ને બધા હાંજ પડે બધા ભેરા થઈને સોરે બેસતા બધાય.
આમ મેં તે પડવા જોઈએ.
જોયો તો ને અમાર ધર્મિષ્ઠા જોયો તો પરવા હો. અહીંયા અમારા બજરંગબલી બાપાનું મંદિર છે અને ત્યાંથી સ્ટ્રેટ સીધો અમારો ફોર લાઈન હાઈવે.
જો સામે દેખાય હાઈવે આપણે પોરબંદર દ્વારકા, તે પાંચથી વળે જવાનું છે. આપણું આ બાજુ છે ઘર. જો
જો પાછી આવે ગઈ આપણા ઘરની ગલી આથી.
દેખાય ગલી આવે કે જો જઈને દેખાય ઘર કે નહીં?
હા, ઘરે દેખાય. જો આંબરી નું જે ઝાડવું દેખાય ને અમારું ઘર હે. ત્યાંથી સ્ટ્રેટ રોડ સુધી આખે આખું અમારું જ ઘર હે. બાકી હોમ ટૂર તા તમને બધાને કરાવી હોય ત્યારે તમે અમારું ઘર આખું જોવે શકશો. બાકી આથી છે ને ડાયરેક્ટ ઘર પૂરું થાય એટલે ત્યાંથી ડાયરેક્ટ છેલ્લે રોડ, એટલે બધું નજીકમાં એટલું પડે, એટલે વધારે પૂરતું ગામ મેં આખું નહોતું જોયું, પણ આ જોઈ લીધું.
તો ધર્મિષ્ઠા જાય આગળ, જો દરવાજો ખોલ્યો હોય ઘર ને સામે હાઈવે. તો હાલો ઘેર પૂગી ને બપોરાનું ટાણું થઈ ગયું.
હા હા લો તો જો અમે બધા હે ને ગામની શેર કરે ને પાછા ઘેર આવે ગયા, તડકો હતો તો મણી ધર્મિષ્ઠાની ગરમી પણ બહુ થઈ. અને મેં શરૂઆતમાં જે કીધું હતું કે ગામની શેર કરેલી હોય પછી હું તમને બધાની મારા જે નવા સબસ્ક્રાઈબર અને નવા વ્યુઅર છે એની બધાને અમારા ગામનું નામ જરૂર કે. તો અમારું ગામ છે ને એ પોરબંદર થી દ્વારકા નેશનલ હાઈવે છે ને એના વચ્ચે આવે. અમારા ગામનું નામ ટુકડા છે અને પોરબંદર થી ત્રીસ થી બત્રીસ કિલોમીટરના દાયરામાં આવે જાય એટલું કહેવાય. અને બાજુમાં અમારા વિસાવાળા મૂળ દ્વારકા એ પણ નજીક પડે. તો એ તો અમારું ગામ. તમને બધાને કેવું લાગ્યું અમારું ગામ એ કોમેન્ટ કરીને જણાવજો. તમે બધા જોયું જી હે વિડીયોમાં ફૂલ.
અને જો અમારો ગામનો વ્યૂ અને અમારા વિડીયો તમને બધાને સારા લાગતા હોય તો હજુ સુધીમાં જો તમે અમારું ચેનલ સબસ્ક્રાઇબ ન કીધું હોય તો સબસ્ક્રાઇબ કરી દીજો અને આગળ આગળ વિડીયો શેર કરતા રહીજો અને અમારા નવા નવા વિડીયો જોવા માટે બન્યા રહીજો આ ચેનલમાં. Thank you, thank you.
Thank you.